નમસ્કાર, આજના આઈટીઆઈના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ આઈટીઆઈ વડનગરમાં piston ring close gap, piston liner clearance, crank pin connecting rod, big end bearing clearance માપવા આપ સૌને તાલીમસહ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આજે જે આપણે પ્રેક્ટિકલ કરવાના છે એની અંદર આપણે ring spanner set, box spanner set, feeler gauge અને ટોર્ક રેન્ચનો ઉપયોગ કરીશું. સૌપ્રથમ પેટ્રોલ એન્જિનમાંથી આપણે કનેક્ટિંગ રોડને છૂટો પાડીને આપણે જોતા કનેક્ટિંગ રોડ અને પિસ્ટન સાથે અને પિસ્ટન પર લાગેલી ઓઇલ રિંગ અને કોમ્પ્રેસર રિંગ જોઈ શકીએ છીએ. હવે આપણે પિસ્ટન રિંગની લાઇનર ક્લિયરન્સ ચેક કરવાની છે. તો પિસ્ટન રિંગને આપણે રિમૂવ કરી દઈશું. આનો સ્પેશિયલ પુરળ પણ આવે છે, રિંગ એક્સપાન્ડેબલ, એનાથી પણ નીકળી શકે છે. જો ઇઝીલી ફાવતું હોય તો એ પણ તમે કરી શકો છો. હવે તાલીમાર્થી મિત્રો, જેમ આપણને વાલ ક્લિયરન્સની અંદર પિસ્ટન રિંગ નાખીને ચેક કરવાનું સમજાવીશું, જેની અંદર આપણે બે પોઝિશન લઈશું, બોટમ અને ટોપ. પહેલાં આપણે બોટમ સેન્સરથી ચેક કરીશું. આપ જોઈ શકો છો, મેં બોટમ સેન્ટર પર રિંગ સેટ કરી દીધી છે. હવે એપ્રોક્સ આટલા સુધી મૂકી શકીએ છીએ. પછી ફિલર ગેજની મદદથી આપણે કઈ સાઇઝનો ફિલર ગેજ અંદર જાય છે એની સ્ટાન્ડર્ડ સાઇઝ, એની લિમિટેશન સાઇઝ આપેલી હોય છે, જે તમે દરેક ગાડીના અલગ અલગ સર્વિસ મેન્યુઅલમાં જોઈ શકો છો. એ સ્ટાન્ડર્ડ સાઇઝ મુજબ આપણે એ રિંગની ગેપ ચેક કરવાની થાય છે, એ તમે આ રીતે ચેક કરી શકો છો. હવે આપણે feeler gauge bottom dead centre પર બીજી સાઈડમાં રિંગ ફેરવીને એને આપણે ફિલર ગેજ વડે ચેક કરીશું, જે આ રીતે તમે જોઈ શકો છો. આ થઈ બોટમ ડેડ સેન્ટર પર. હવે આપણે આવી રીતે જ ટોપ ડેડ સેન્ટર પર આપણે ચેક કરીશું.
જે તમે જોઈ શકો છો. આવી રીતે જ એની શરૂઆતમાં જેમ નીચેની પોઝિશન પર ચેક કર્યું હતું એમ આપણે ઉપર લઈને એ પોઝિશનમાં ફરીવાર આપણે એકવાર ચેક કરી લઈશું, એટલે આપણને એક્ઝેક્ટલી ખ્યાલ આવી જાય કે પિસ્ટન રિંગમાં ઘસારો થયો છે કે નથી થયો. જો અધરવાઇઝ પિસ્ટન રિંગમાં ઘસારો થઈ ગયો હોય તો આપણે એની સ્ટાન્ડર્ડ સાઇઝ નક્કી કરીને આપણે પિસ્ટન પર લગાવવાની થાય. આ રીતે તમે કરી શકો છો. તો મિત્રો, લાઇનરની અંદર રિંગ ફિટ કરીને તેની ક્લિયરન્સ ચેક કરી. આમ જોતાં ટોપ રિંગમાં ઝીરો પોઈન્ટ પંદર ડેશ ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ એમએમ અને સેકન્ડ રિંગ માટે ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ ડેશ ઝીરો પોઈન્ટ એકતાલીસ એમએમ તેની સ્ટાન્ડર્ડ સાઇઝ હોય છે. જેની લિમિટેશન સાઇઝ ટોપ રિંગની ઝીરો પોઈન્ટ સેવન એમએમ હોય છે, જ્યારે સેકન્ડ રિંગની વન પોઈન્ટ ઝીરો એમએમ હોય છે. એવી રીતે જ આપણે ઓઇલ રિંગનું પણ આપણે આ રીતે જ ચેકિંગ થતું હોય છે. ઓઇલ રિંગની અંદર સ્ટાન્ડર્ડ સાઇઝ ઝીરો પોઈન્ટ દસ એમએમ ડેશ ઝીરો પોઈન્ટ ચાલીસ એમએમ સુધી હોય છે, જ્યારે એની limit one point two mm જેટલી હોય છે. દરેક ગાડીના એના સર્વિસ મેન્યુઅલ પ્રમાણે આ ક્લિયરન્સ અલગ અલગ હોય છે, જે આપણે ચેક કરીને પછી બદલવાની થતી હોય છે. તો મિત્રો, આપણે અગાઉ જેમ જોઈ પિસ્ટન રિંગની અંદર રાખીને ક્લિયરન્સ રિંગની ક્લિયરન્સ ચેક કરી, ત્યારબાદ હવે આપણે જોઈએ છીએ કે પિસ્ટન લાઇનર ક્લિયરન્સ એટલે કે પિસ્ટન જ્યારે અંદર લાગેલો હોય છે અને એન્જિન ભાગમાંથી જ્યારે છૂટો કરવાનો આવે છે અથવા એન્જિનમાં કંઈ ફોલ્ટ થયો હોય અને પિસ્ટન નવા નાખવાના થાય કે એની સ્ટાન્ડર્ડ સાઇઝ ચેક કરવાની આવે કે એની લિમિટેશન સાઇઝ ચેક કરવામાં આવે, ત્યારે આપણે એને પિસ્ટનની અને બોરની વચ્ચેની ક્લિયરન્સ ચેક કરવાની થાય ત્યારે આપણે પિસ્ટનને આ તેની પોઝિશન ચેક કરી લઈશું. પોઝિશન ચેક કર્યા પછી આપણે પિસ્ટનને હાથ વડે થોડી horizontal position, up and down position પર ચેક કરી લઈશું, જેથી કે એની અંદર કોઈ પ્લે છે કે નહીં. બરાબર. હવે આપણે ફિલર ગેજની મદદથી પિસ્ટન અને આ લાઇનર સ્લુ, જેને આપણે સ્લુ કહી શકીએ છીએ, એને લાઇનર પણ કહી શકીએ છીએ, એ બંને વચ્ચે ગેપ છે કે નહીં તેનું પણ નિરીક્ષણ કરી લઈશું. દરેક ગાડીની અંદર તેના સર્વિસ મેન્યુઅલ મુજબ અલગ અલગ સ્ટાન્ડર્ડ સાઇઝ નક્કી કરેલી હોય છે અને લિમિટેશન સાઇઝ નક્કી કરેલી હોય છે. એટલે આપણે ફિલર ગેજની મદદથી હવે આપણે એ સાઇઝ ચેક કરીશું. આપણે હવે પિસ્ટન લાઇનર અને પિસ્ટનની વચ્ચે જે ગેપ છે તે ચેક કરીશું. પહેલાં આપણે ટોપ સેન્ટર પર લાવીને ચેક કરીશું. અલગ અલગ સાઇઝનો ફિલર ગેજ નાખીને આપણે ચેક કરીશું.
એક પોઝિશન થઈ. એ રીતે આપણે ચારે બાજુની પોઝિશન પણ ચેક કરી શકીએ છીએ. તેવી જ રીતે હવે આપણે પિસ્ટનને બોટમ પર લઈ જઈશું. તેવી જ રીતે આપણે પિસ્ટનને નીચે લઈ જઈને બી એની વચ્ચેની ગેપ એક, નીચેથી બે અને સાઈડની સાઈડમાંથી આ રીતે આપણે ગેપ ચેક કરી લઈશું. તેની સ્ટાન્ડર્ડ સાઇઝ નક્કી કરેલી છે ઝીરો પોઈન્ટ ઝીરો ટુથી ઝીરો પોઈન્ટ ઝીરો થ્રી સુધીની આપણે ચાલી શકે છે, પણ દરેક ગાડીની સર્વિસ મેન્યુઅલ મુજબ તેની સ્ટાન્ડર્ડ સાઇઝ અને લિમિટ સાઇઝ આપણે ચેક કરી લેવી. તો હવે આગળ આપણે જોતા એન્જિનને નીચેના ભાગમાં ફેરવીને ત્યારબાદ આપણે ક્રેન્કશાફ્ટની ઉપર જે કનેક્ટિંગ રોડ લાગ્યો છે, મેઇન બેરિંગ લાગેલી છે, એને ફિલર ગેજ વડે તેની પ્લે ચેક કરીશું. ફિલર ગેજની મદદથી આપણે ક્રેન્કશાફ્ટની ઉપર લાગેલી મેઇન બેરિંગ અને ક્રેન્કશાફ્ટ પર લાગેલા કનેક્ટિંગ રોડનો બિગ એન્ડના ભાગને એ બંને વચ્ચે પ્લે છે કે નહીં તે પણ આપણે ફિલર ગેજની મદદથી ચેક કરીશું. ફિલર ગેજની મદદથી આપણને ચોક્કસ માપ એનું મળી શકે એટલા માટે આપણે ફિલર ગેજનો ઉપયોગ કરીશું. આ રીતે એની ગેપ આપણે ચેક કરીશું. આ સાઈડની ચેક કરીશું, આ સાઈડની પણ ચેક કરીશું. આ રીતે કનેક્ટિંગ રોડના બિગ એન્ડની ગેપ ક્રેન્કશાફ્ટની વચ્ચે બંને વચ્ચે પ્લે છે કે નહીં તે પણ આપણે નક્કી કરી શકીશું. ચારે ચારવાળા ભાગના ખૂણા પર આપણે ચેક કરી લેવાની, તમે તો જોઈ શકો છો. એવી રીતે એક, બે, ત્રણ, ચાર, ચારે ચાર કનેક્ટિંગ રોડ પર આ રીતે તમે એની સાઇઝ ચેક કરી શકશો. જે પણ ગાડીનું એન્જિન હોય તેના સર્વિસ મેન્યુઅલ મુજબ તમારે એની સ્ટાન્ડર્ડ લિમિટ ચેક કરી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે ક્રેન્કશાફ્ટની ઉપર લાગેલી જે મેઇન બેરિંગો છે એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એને પણ આપણે ચેક એ રીતે જ ફિલર ગેજની મદદથી એ બંને વચ્ચે પ્લે છે કે નહીં એ પણ ચેક કરી લઈશું. તેવી રીતે જ મિત્રો આપણે આગળ મેઇન બેરિંગને બી આ રીતે આપણે ચેક કરી શકીશું. મેઇન બેરિંગ ક્રેન્કશાફ્ટ પર લાગેલી હોય છે, જેને આપણે ફિલર ગેજની મદદથી ચેક કરીશું.
આ રીતે નાખીને પણ ચેક કરીશું એની પ્લે. એક આમ ઉપર પણ નાખીને ચેક કરી શકીશું, બે, અને આ બંને વચ્ચે ગેપ કેટલી છે એ પણ આપણે ચેક કરવાની થાય. એમ દરેક બેરિંગ પર આ રીતે આપણે ચેક કરી લઈશું, જેની આપણે સ્ટાન્ડર્ડ સાઇઝ દરેક ગાડીની સર્વિસ મેન્યુઅલ મુજબ એના આધારિત આપણે કરવાની થાય. આ પ્રેક્ટિકલ દરમિયાન સાવચેતી રાખવાની થાય છે કે પિસ્ટન, પિસ્ટન રિંગ કે કનેક્ટિંગ રોડ કે ક્રેન્કશાફ્ટને નુકસાન ના થાય, સાચવીને જાળવીને વ્યવસ્થિત સાફ સફાઈ કરીને એને વ્યવસ્થિત ટ્રેની અંદર મૂકવી. તેના જે નટબોલ છે એ નટબોલને પણ સાવચેતી કરીને સાચવીને વ્યવસ્થિત રીતે મૂકવા. જ્યારે તમે ફિટ કરો છો ત્યારે એને જે પ્રોપર ઓઇલિંગ ગ્રીસિંગ કરવાનું થાય તે પણ આપણે પ્રોપર ઓઇલિંગ ગ્રીસિંગ કરવાનું થશે. બસ આને સાવચેતી ભાગરૂપે આટલી આપણે દેખરેખ રાખવાની થશે. તો મિત્રો, આજે આપણે આ પ્રેક્ટિકલ અંતર્ગત piston ring close gap, piston liner clearance અને crank pin connecting rod big અને બેરિંગ ક્લિયરન્સ વિશે આપણે શીખી ગયા. આશા રાખું છું કે આપ સૌ સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.